સચિન, કેવા પ્રકારનો માહોલ, કારણ કે વર્ષો જૂની આ પરંપરા અને સૌથી મોટી હોળી અહીં પ્રગટાવવામાં આવે છે.
જી, ચોક્કસથી સાતસો વર્ષ જૂની પ્રથા જે છે તે અત્યારે હાલ પણ યથાવત રાખવામાં આવી છે અને ખાસ કરીને આ હોળી પ્રગટાવવામાં આવી હોય છે ત્યારે ગામના સમગ્ર લોકો અને ગામથી દૂર દૂર આવેલા લોકો પણ અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. ખાસ કરીને હવામાન શાસ્ત્રી Ambalal Patel આપણી પાસે છે અને તેમની પાસેથી જાણીશું કે આ હોળી પ્રગટાયા બાદ તેની જ્વાળાઓથી આવનારા વર્ષનું જે ભવિષ્ય જે જોવામાં આવે છે. અંબાલાલ કાકા, ખાસ કરીને આ પ્રગટાવવામાં આવી છે, જે રીતે જ્વાળાઓ પ્રગટાઈ રહી છે તે રીતે આવનારું વર્ષ કેવું રહેશે, શું આગાહી કરાશે?
આ વખતે હોળીમાં જે સૂર્યાસ્ત છે એ લગભગ સાંજના રાતના સાંજના છ ને પચાસ પછી હતો અને સૂર્યાસ્ત પછી છન્નું મિનિટ સુધી આ હોળીનો પવન જોવામાં આવતો હોય છે. શરૂઆતનો પવન જે છે એ પશ્ચિમ દિશાનો હતો, તેનો સહેજ ઘુમાવ નૈઋત્ય તરફનો હતો. એ શરૂઆતમાં કદાચ વહેલો વરસાદ આવી શકે અને આ આ વરસાદ જે છે એ પાછળ લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બરનો વરસાદ પણ સારો રહે અને ક્વચિત ઓક્ટોબર પણ વરસાદ આવી શકે, એટલે પાછોતર વરસાદ સારો રહેવાની શક્યતા રહે છે. એકંદરે આ વર્ષ સારું રહેશે. શરૂઆતના વરસાદ અંગે જોઈએ તો અરબ સાગરમાં ગરમીના કારણે ચક્રવાત સર્જાવાની શક્યતા રહેશે અને આ ચક્રવાતથી હવામાન ખોરવાઈ ના જાય. ઇક્વેટર ઉપર જે હિન્દ મહાસાગર અને અરબ સાગરમાં અને અરબ સાગરમાં ગરમ ગરમ ન રહી શકે અને નકારાત્મક પરિણામ કદાચ આવી શકવાની શક્યતા રહી રહી શકે. એટલે સંપૂર્ણ સારા સારી પોઝિશન હોવા છતાં શરૂઆતમાં અરબ સાગર અને બંગાળ ઉપસાગરનું ચક્રવાત છે એ હવામાન ખોરવી ન નાખે તો સારું છે. બાકી આંધી, વંટોળ, પવનના તોફાનો છેક જૂન મહિના સુધી ચાલુ રહેશે અને આ આંધી વંટોળની સાથે મે મહિનામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, એપ્રિલ મહિનામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે અને ગરમી પુષ્કળ પડશે. માર્ચ માસમાં ગરમી લગભગ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેટલી કલાક હવામાન જવાની શક્યતા રહેશે. છવ્વીસ એપ્રિલ પછી ગરમી લગભગ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે અને અગિયાર મે પછી લગભગ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેશે. અને આ જે હવા હવામાં જે ગરમીનો રેકોર્ડ છે એ રાજસ્થાનના ભાગમાં ભારે ગરમી રહેશે. ગંગા જમુનાના મેદાનો તપી ઉઠશે, જેના કારણે અરબ સાગરનો ભેજ અને બંગાળ સાગરનો ભેજ આવી શકે. એટલે વરસ એકંદરે સારું રહેવાની શક્યતા છે જી, પણ વંટોળ અને આંધી અને પવનના તોફાનો એ અંગે જોવાનું રહ્યું. જી,
ચોક્કસથી ના માત્ર વરસાદની જ આગાહી કરવામાં આવે છે કે પછી સુનામી અથવા તો જે રીતે ગઈસા ગઈસાલે જે રીતે આંધી વંટોળ અને જે સુનામી અથવા તો જે વાવાઝોડા આવતા હોય છે તો એની પણ આગાહી થતી હોય છે, શું કહેશો?
સુનામીની આગાહી ન થઈ શકે. સુનામી એટલે ક્યારેક દરિયામાં ભૂકંપ થાય અને એ ભૂકંપના કારણે જે આના વમાડો હોય એ છે તટીય ભાગોમાં આવી શકે, એને સુનામી કહેવાય. આ હોળીનો વર્તારો જે છે એ લગભગ ખેડૂતો માટે હોય છે. ભિન્ન ભિન્ન ભાગોમાં વર્તારો હોય છે. લગભગ મોટા ભાગના બૃહદ ભાગોમાં પશ્ચિમનો પવન રહેલો છે, એટલે વર્ષ સારું રહી શકે. પણ હોળી જે છે એ રવિવારની છે અને જે પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર ઓછું છે, એટલે રવિવારની હોળી હોવાથી રાજકારણીઓમાં મત મતાંતરો રહે. રાજકારણીઓમાં આગામી ત્રણ માસ બરા સારા રહે રહે નહીં. હડતાલ, આંદોલનો અને લગભગ ટંટા, બખેડા આ બધું રહેવાની શક્યતા રહેશે. એટલે સામાન્ય વ્યક્તિની વિદાય પણ આ વર્ષમાં થઈ શકવાની શક્યતા રહે. એ રવિવારની હોળીના દિવસથી અને પૂર્વ ફાલ્ગુન નક્ષત્ર ઓછું છે તેના ઉપરથી કહી શકાય. જી,
ચોક્કસથી, તો આ હોળીની જ્વાળાઓ પરથી આવનારું વર્ષ છે એ ખૂબ ખેડૂતો માટે સારું છે, વરસાદ સારો રહેશે તેવી અંબાલાલ પટેલ હવામાન શાસ્ત્રી આગાહી કરી છે. પરંતુ રવિવારની હોળી છે એટલે કે આવનારા ત્રણ વર્ષમાં જે રાજકારણીઓ છે તેનું ભાવિ ડામાડોળ થાય તેવી પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારે હોળીને જે જ્વાળાઓને લઈને ગાંધીનગર ખાતે પાલજમાં મોટી હોળી પ્રગટાઈ છે રાજ્યની, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આવનારું વર્ષ સારું જાય તેવી આગાહી
જી
આ છોકરાનો ફોટો પાડવો.
કરી છે. જી.
જી જી આભાર સચિન, માહોલ બતાવવા માટે અને વિગતો જણાવવા માટે.